નમસ્કાર ખેડૂત મિત્રો, આ ખેડૂત સહાયક ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે નવી જ યોજના લઈને આવીએ છીએ, જેનું નામ છે કુંવરબાઈનું મામેરું યોજના બે હજાર છવ્વીસ. તો શું છે આ યોજના અને આ યોજનાનો મુખ્ય હેતુ શું રહેલો છે, કોણ આમાં ફોર્મ ભરી શકે અને કયા ડોક્યુમેન્ટની તમારે જરૂર પડે? તો આ યોજના છે એ હાલમાં છે તમને પણ ઉપયોગી થશે અને તમારા સગા સંબંધીઓને પણ ઉપયોગી થશે. એટલા માટે આ ચેનલમાં તમે નવા હોય તો આ ચેનલને તમે પહેલાં તો સબસ્ક્રાઈબ કરી દો અને લાઈક કરી દો અને પછી તમારા સગા સંબંધીને શેર કરી દો. તો આપણે વાત કરીએ આ કુંવરબાઈનું મામેરું યોજના, તો એનો મુખ્ય હેતુ શું રહેલો છે? તો એમાં રાજ્યની આર્થિક રીતે નબળા વર્ગના પરિવારમાં જ્યારે દીકરીના લગ્ન થાય છે ત્યારે આર્થિક મદદ થવાના ભાગરૂપે કુંવરબાઈનું મામેરું યોજનાનો લાભ આપવામાં આવે છે. આ યોજના દ્વારા દીકરીના જન્મને પ્રોત્સાહન મળે અને સમાજમાં બાળ લગ્ન અટકે આ હેતુથી આ યોજના અમલી બનાવેલ છે. તો મિત્રો, ત્યારબાદ આ યોજનામાં કોણ ફોર્મ ભરી શકે? તો તેમાં લાભાર્થી ગુજરાત રાજ્યનો મૂળ વતની હોવો જોઈએ. બીજું, એક પરિવારના બે પુખ્ત વયની દીકરીના લગ્ન માટે આ યોજનાનો લાભ મળશે. લાભાર્થીના પુનઃલગ્નના કિસ્સામાં આ યોજનાનો લાભ મળશે. વિધવા પુનઃલગ્નના કિસ્સામાં પણ આ યોજનાનો લાભ મળશે. ત્યારબાદ કન્યાના લગ્ન બાદ બે વર્ષની સમયમર્યાદામાં અરજી કરવાની રહેશે. સમૂહ લગ્ન આયોજિત કાર્યક્રમમાં ભાગ લેનાર દીકરીઓને યોજનાની સહાય મળવાપાત્ર થાય છે. ત્યારબાદ લગ્ન સમયે કન્યાની ઉંમર અઢાર વર્ષની અને યુવકની ઉંમર એકવીસ વર્ષની હોવી જોઈએ. ત્યાર પછી આપણે વાત કરીએ કે આ યોજનામાં કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે. તો તેમાં તમારે કન્યાનું આધાર કાર્ડ, કન્યાના પિતાનું આધાર કાર્ડ, કન્યાનું ચૂંટણી કાર્ડ, કન્યાની જાતિનો દાખલો, કન્યાનું જન્મ જન્મ પ્રમાણપત્ર અથવા તો જે એલસી, ત્યારબાદ કન્યાનો રહેઠાણનો પુરાવો, તેમાં તમે રેશન કાર્ડનો પણ ઉપયોગ કરી શકો છો. કન્યાની બેંક પાસબુક, જેમાં નામ પાછળ પિતાનું નામ હોય એવા પ્રકારની બેંકની પાસબુક નો ઉપયોગ કરવો. કન્યાના પિતાનો આવકનો દાખલો, વરનું જન્મ પ્રમાણપત્ર એટલે કે એલસી પણ તેમાં ચાલશે. ત્યારબાદ લગ્ન નોંધણી પ્રમાણપત્ર. ત્યારબાદ કન્યાના પિતા હયાત ના હોય તો મરણનું પ્રમાણપત્રની પણ જરૂરિયાત રહેશે. ત્યારબાદ સ્વઘોષણાપત્રક, જે સ્વઘોષણાપત્રક છે એ તમારે ઈ સમાજ કલ્યાણની વેબસાઇટ પરથી ડાઉનલોડ કરી અને તેમાં વિગત ભરી અને અપલોડ કરવાનું રહેશે.
તો જો મિત્રો, આ વિડીયો તમને ગમ્યો હોય તો તમે તમારા સગા સંબંધીઓને શેર કરી દો અને આ ચેનલને તમે સબસ્ક્રાઈબ કરી દો, જેથી કરીને તમને આવી યોજના વિશેની માહિતી છે એ તમને ટાઈમે ટાઈમે મળી રહે.